મિત્રો, પહેલી ઘોડી ચડવામાં લોકો દુઃખી થઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે લોકો એકદમ થાકી રહ્યા છે. મિત્રો, મારવેલાની બીજી ઘોડી પર મિત્રો 40-40 રૂપિયા પાણીના ગ્લાસ અને પાણીના બોટલના લેતા હોય છે. આ તમે જોઈ શકો છો કે પહેલી જ ઘોડીમાં બધા થાકી રહ્યા છે અને બધાની કેસેટ પૂરી થઈ રહી છે. હજી તો આગળ હજી મિત્રો ઘોડી ચડવાની બાકી છે. મિત્રો, તમે જે નિહાળી રહ્યા છો, મારી પણ આજ કેસેટ પૂરી થઈ ગઈ છે. હું ધીમે ધીમે પણ આગળ વધી રહ્યો છું. મિત્રો, આપણે મારવેલાની પેલી ઘોડી પહોંચી ગયા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે મારવેલાની પહેલી ઘોડી છે અને હવે અહીંથી નીચે ઉતરવાની શરૂઆત થાય છે. આ ટ્રાફિક જામના દ્રશ્યો તમે જોઈ શકો છો મારવેલાની પહેલી ઘોડી ઉપર. માળવેલાની પહેલી ઘોડીના મિત્રો આ દ્રશ્યો છે. પગથિયેથી બધા નીચે ઉતરી રહ્યા છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે એક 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 પગથિયા નીચે ઉતરવા પડે. જય ગિરનારી જય ગિરનારી કરતા બધા નીચે ઉતરી રહ્યા છે. મિત્રો, આ ઘોડી ઉતરવામાં મિત્રો પેલા લસરી જાય એવો રસ્તો હતો, અત્યારે પગથિયા બનાવવામાં આવ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ધીમે ધીમે પગથિયાથી બધા નીચે ઉતરી રહ્યા છે. મિત્રો, આપણે પેલી ઘોડી પાર કરી લીધી છે. મિત્રો, હવે આપણે નીચે ઉતરશું ધીમે ધીમે. મિત્રો, તમે બીજી ઘોડી નીચે ઉતરો એટલે જમવા માટે મિત્રો ગરમા ગરમ ભજીયા મળશે. સામે તમે જે જોઈ રહ્યા છો એ ચાઇનીઝ મંચુરિયાવાળા છે અત્યારે. અને મારી પાછળ તમે જોઈ શકો છો કે ગરમા ગરમ દાળ ભાત શાક કાઠિયાવાડી બધું મિત્રો અહીંયા મળતું હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે તમે પૈસા દઈને મિત્રો અહીંયા જમી શકો છો. આ તમે નિહાળી રહ્યા છો પરિક્રમાનો બીજો દિવસ. માળવેલાની ઘોડી નીચે ઉતરી ગયા છે મિત્રો આપણે. મિત્રો, મારવેલાની પેલી ઘોડી ઉતરો એટલે રોડની બંને બાજુ મિત્રો જમવા માટે, નાસ્તા કરવા માટે પરોઠા હાઉસ, રેસ્ટોરન્ટ અને દાળ ભાત શાક, ગુજરાતી થાળી એવું બંને બાજુ મળતું હોય છે. અહીંયા થોડીક ખુલ્લી ખુલ્લી જગ્યા આવી ગઈ છે હવે અત્યારે ચાલવા માટે. આ તમે જોઈ શકો છો કે ગિરનારી લોજ લખેલું છે.
ગુજરાતી થાળી અને પાઉંભાજી, કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ બધું અહીંયા મળતું હોય છે મિત્રો. પણ અત્યારે તમે જોઈ શકો છો ટ્રાફિક. અહીંયા કાચું શાક બકાલું પણ મળે છે મિત્રો. આપણે હવે ધીમે ધીમે આગળ હાલી રહ્યા છીએ મિત્રો. વિડીયો આવી જ રીતે મિત્રો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
ભાવ સે બોલો જય ગિરનારી, જય ગિરનારી. ભાવ સે બોલો, પ્રેમ સે બોલો, ભાવ સે બોલો, આગે બોલો, પીછે બોલો, ધ્યાન સે બોલો, ભાવ સે બોલો, પ્રેમ સે બોલો, આનંદ સે બોલો, ભાવ સે બોલો, પ્રેમ થી બોલો, જોર સે બોલો, ભાવ થી બોલો, આગે બોલો, પીછે બોલો, ભાઈઓ બોલો, બહેનો બોલો.
મિત્રો, આપણે બીજી ઘોડી પસાર કરી લીધી છે. અત્યારે આપણે બીજી ઘોડીના ટોચ ઉપર પહોંચી ગયા છીએ. આ તમે નિહાળી રહ્યા છો, બીજી ઘોડીનો આ ટોચ પોઈન્ટ છે. આ સામે તેમનો વોચ ટાવર છે મિત્રો. અને આપણે બીજી ઘોડી ક્રોસ કરી લીધી છે મિત્રો. હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો. બીજી ઘોડી આપણે પસાર કરી લીધી છે મિત્રો. હવે આપણે ધીમે ધીમે નીચે ઉતરશું. આ નીચે ઉતરવાના પગથિયા છે મિત્રો, તમે નિહાળી રહ્યા છો. બીજી ઘોડી આપણે પસાર કરી લીધી છે. હવે આપણે અત્યારે જઈ રહ્યા છીએ બોરદેવી પડાવ તરફ મિત્રો. પરિક્રમાની સંપૂર્ણ માહિતી, કેવું ટ્રાફિક છે મિત્રો, બધી માહિતી હું તમને મારી સિરીઝમાં વિડીયોમાં આપવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો.
તડકો બહુ જ છે મિત્રો અત્યારે. રાત્રે ઠંડી હોય છે ફૂલ અને દિવસનો તડકો હોય છે. આ ટ્રાફિક તમે પરિક્રમાનું જોઈ શકો છો બીજા દિવસનું. કાલ તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે. આપણે સાઈડમાંથી ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો.
ગરમા ગરમ સિંગ, ગરમા ગરમ સિંગ, ચાખીન લેવાની, ચાખીન.
ભાઈ ભાઈ.
ચાખીન ચાખીન, પૈસા પાસા ન કર, નો મીઠી લાગે તો.
આવા રસ્તેથી મિત્રો સાઈડમાંથી અમે નીચે ઉતરી રહ્યા છીએ અત્યારે, તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો કે લોકો બધા શોર્ટકટથી નીચે ઉતરી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે કેવડો મોટો પથ્થર છે, પણ તોય પણ બધા લોકો અહીંયા શોર્ટકટથી નીચે ઉતરી રહ્યા છે.
દાદા મને જોઈ લેવા અહીંથી.
આપણે શોર્ટકટ રસ્તાથી નહીં ચાલીએ મિત્રો, આપણે જે આ મેઇન રૂટ છે આપણે ત્યાંથી જ નીચે ઉતરશું, કારણ કે શોર્ટકટ રસ્તો આખો ડેન્જર રસ્તો છે ઉતરવા માટેનો. એટલે આપણે અત્યારે અહીંથી જ આગળ વધશું મિત્રો. હવે આપણે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છીએ અને જે ખાણીપીણીનો ભાવ છે તે ઘટતો જાય છે. જેમ જેમ આપણે નીચે ઉતરતા જાય છે એમ ખાણીપીણીનો ભાવ ઘટતો જાય છે અને અહીંયા માળા અને હાર ને એવી બધી વસ્તુ અહીંયા વેચતા હોય છે. 10 રૂપિયામાં લીંબુ સોડા અત્યારે આપે છે અને ઉપર 30 રૂપિયા અને 40 રૂપિયામાં લીંબુ સોડા અને પાણીની બોટલ ભરી દેતા હોય છે. આપણે હવે ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા છીએ અને આ મોતીઓની માળા અને રુદ્રાક્ષની માળાઓને બધી અહીંયા મળતી હોય છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે બોરદેવી તરફ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. તમને પરિક્રમામાં કેવા કેવા દ્રશ્યો જોવા મળે છે તે બધું અમારા વિડીયોમાં બતાડીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, જેવા તમે બીજી માળવેલા ઘોડી ઉતરીને બોરદેવી પડાવ તરફ જતા હોય છે તે રસ્તામાં આ ખાણીપીણીના નાના નાના સ્ટોલ છે મિત્રો. અત્યારે બધું વ્યાજબી ભાવે અહીંયા વેચવામાં આવે છે. ઉપર તો બધું ડબલ ત્રબલ ભાવે વેચતા હતા મિત્રો. આ ચારે બાજુ અત્યારે ખાણીપીણીના નાના નાના સ્ટોલ છે. સંતરા છે, સફરજન છે, જામફળ છે. ઉપર 3 ગણા 4 ગણા ભાવ લેતા હતા. અત્યારે જુનાગઢના ભાવ જેવા અત્યારે ભાવ છે. અત્યારે એકદમ વ્યાજબી ભાવમાં મિત્રો અહીંયા બધું વેચાઈ રહ્યું છે ખાણીપીણીની વસ્તુ. આ ડોડો મિત્રો ઉપર 30 રૂપિયાનો તો અહીંયા 10 રૂપિયાનો છે મિત્રો.
આપણે હવે જઈ રહ્યા છીએ બોરદેવી તરફ. આ લોકો વેચવા વાળાને ખબર છે કે અત્યારે થોડી જ વારમાં હવે બધા સેવા કેમ્પો આગળ આવશે, કારણ કે હવે આપણે મારવેલા 2 ઉતરી ગયા છીએ. માળવેલા ઉપર મિત્રો કોઈ સેવા કેમ્પ હોતા નથી, કારણ કે તે મોટા મોટા પહાડ હોય છે, તે પહાડ ચડવાના હોય છે અને પહાડ ઉતરવાના હોય છે, એટલે આગળ હવે બધા સેવા કેમ્પો ચાલુ થશે, એટલે નીચે બધા ભાવ વ્યાજબી થઈ જતા હોય છે. આ રસ્તો અત્યારે સીધો બોરદેવી તરફ જઈ રહ્યો છે અને આપણે બોરદેવી તરફ જશું મિત્રો. મિત્રો, મારા મારવેલાના વિડીયોમાં, પહેલી ઘોડીના વિડીયોમાં, બીજી ઘોડીના વિડીયોમાં મારા એક સીન મેં તમને બતાવેલા નથી, કારણ કે હું આખો ધૂળથી ભરેલો છું મિત્રો. ધૂળની ચાદર આખા શરીર ઉપર છે. નદીઓમાં નાહવાની ક્યાંય વ્યવસ્થા હતી નહીં. રાત્રિના જંગલમાં જઈને નાહવું તે મને યોગ્ય ન લાગ્યું, એટલે નાહવા ધોવાનું આપણે તળેટી પહોંચીને કરશું. અને એટલા માટે મેં મારો સીન નથી દેખાડેલો, કારણ કે જ્યારે કેમ્પના શૂટિંગ કર્યા ત્યારે તો એટલી બધી ધૂળ નહોતી ને પબ્લિક એટલું બધું નહોતું. પણ તમે ગિરનાર પરિક્રમામાં આવશો એટલે તમે ધૂળથી આખા ભરાઈ જશો. આ તમે મારા પગ જુઓ મિત્રો, આ જેટલા પણ લોકો પરિક્રમામાં જઈ રહ્યા છે આખા ધૂળથી ભરાયેલા છે, ધૂળની ચાદર છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે બંને બાજુ જામફળ ને નાના નાના સ્ટોલ છે અત્યારે મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે અત્યારે શ્રવણ વડ પાસે પહોંચી ગયા છીએ. આ શ્રવણ વડનું ઉપર બોર્ડ મારેલું છે અને નીચે નદી વહી રહી. ધ્યાન રાખજે ભાઈ, હમણાં જાત નીચે. ઠંડુ ઠંડુ પાણી છે. શ્રવણ વડે આપણે પહોંચી ગયા છીએ મિત્રો. શ્રવણની જગ્યાએ જે પરિક્રમામાં આવે છે અત્યારે બોરદેવીના રસ્તે આ શ્રવણનું બોર્ડ છે મિત્રો. આનો શું ઇતિહાસ છે, આનો શું મહિમા છે મિત્રો, આપણને તો અત્યારે કઈ ખ્યાલ નથી, પણ આપણે અત્યારે દર્શન કરી લઈએ શ્રવણ વડના. અહીંયા બધા બેહીને થોડીક વાર વિસામો લેતા હોય છે, આ શ્રવણ વડના દર્શન કરતા હોય છે મિત્રો.
તો હવે આપણે ધીમે ધીમે આગળ વધશું મિત્રો. શ્રવણ વડના દર્શન કરીને અત્યારે આપણે બોરદેવી તરફ જઈ રહ્યા છીએ. આ સાઇનબોર્ડ મારેલા હોય છે પરિક્રમામાં સફેદ કલરના કે તમારે આ જ રૂટ ઉપર ચાલુ મિત્રો. નીચે તમે જોઈ રહ્યા છો કે નાના નાના ઝરણા વહી રહ્યા છે પરિક્રમાના રૂટની લાઈનમાં જ મિત્રો. અહીંયાથી જ મિત્રો મોટા મોટા સેવા કેમ્પો ચાલુ થશે, જમવાના કેમ્પો ચાલુ થશે અને ક્ષેત્ર ચાલુ થશે. આ સામે એક કેમ્પ આવી ગયો છે મિત્રો, બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર લખેલું છે. તો આપણે તે અન્નક્ષેત્રનો વીડિયો પણ બનાવશું મિત્રો.
એ વટ કરીને રૂપા એક આજ બાલુડો જોગી લાવા રે. કહો તો એ વિરાજી તમને રાજપાટ આપું, અને કહો તો અપાવું રાજતારા પાછા રે.